કમાવાની ક્યાં કોઈ ના પાડે હે ભાઈ, હે? પણ હાંજ પૈડે અઠવાડિયે એકાદી વાર આમ પ્રકૃતિની વચ્ચે શાંતિમય વાતાવરણમાં રહી શકો એવું એકાદો વિલા તો હોવો જોઈએ ને ઘરનો, હે? તો આપના બજેટમાં આપને અનુકૂળ નદી કિનારે પ્રાકૃતિક વાતાવરણમાં ગામડાની અંદર એક સુંદર મજાનો પ્રોજેક્ટ આવ્યો છે. અને એ ગામ એટલે આપણું ચાચાપર. આ મોરબીથી નજીક રહ્યું, હા ઈ જ હે ને, મુઠ્ઠી ઉચેરા માનવીનું મુઠ્ઠી ઉચેરું ગામ. અને એ જ ચાચાપર ગામની ધીંગી ધરા ઉપર બાલાજી હોમ્સ, આપણે રાજપરની અંદર પ્લોટિંગમાં જેમને ભવ્ય સફળતા નહોતી મળી, એ જ ગ્રુપ દ્વારા આ ગામની અંદર બાલાજી હોમ્સ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે. અને આ વખતે આ પ્રોજેક્ટની અંદર બાલાજી હોમ્સવાળા સ્પેશિયલ ઓફર લાવ્યા છે, એ પણ બુકિંગ કરાવ્યાના 6 મહિનામાં જો તમે અહીંયા પાયા ખોદવાની શરૂઆત કરો, એટલે કે મકાનનું ભૂમિપૂજન તમે કરો, એટલે ત્યારે 51,000 રૂપિયાનો ચાંદલો એમના તરફથી.
પ્રોજેક્ટ વિશેની આપણે માહિતી આપીએ તો સરસ મજાનું કમ્પાઉન્ડ વોલ બનાવ્યું છે. આરસીસી રોડ, 40 ફૂટનો આરસીસી રોડ છે. તેની સાથે ભૂગર્ભ ગટર અને પાણીનું કનેક્શન પણ આપેલું છે. સાર્વજનિક ટોટલ ડેવલપ કરેલા છે. બાળકો માટે રમતગમતના સાધનો પણ રાખેલા, એના એક્સ્ટ્રા ગાર્ડન આપેલું છે. એ ટોટલ આમાં 27 પ્લોટ છે.
અને હા, જો બાલાજી હોમ્સમાં ટોટલ 27માંથી 50%નું તો સેલિંગ થઈ ગયું છે. હા, તો પછી ઝટ જાયજો, ઝટ જોઈ આવજો, હે ને? અને ગમે તો પાછા લઈને જ આવજો.